શ્રાવણ માસના પ્રથમ શનિવારે હરણી સ્થીત શ્રી ભીડભંજન મારુતિ મંદિરમાં ભક્તોએ દર્શન અર્ચન કરીને ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસ એ હિન્દુ કેલેન્ડર મુજબ શ્રેષ્ઠ અને પવિત્ર માસ ગણાય છે, જે ભગવાન શંકરજીની ઉપાસના માટે વિશિષ્ટ માનવામાં આવે છે. આ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ શનિવારના દિવસે VADODARA શહેરના હરણી વિસ્તાર સ્થિત પ્રાચીન શ્રી ભીડભંજન હનુમાનજી મંદિરમાં ભક્તો વહેલી સવારથી દર્શન અર્થે આવી પહોંચ્યા હતા. ભક્તોએ ભગવાન હનુમાનજીના દર્શન કર્યા અને પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્યથી અર્ચન કરી ભાવભેર પ્રાર્થના કરી હતી. અનેક ભક્તોએ વ્રત અને ઉપવાસ સાથે મંત્રોચ્ચાર અને હનુમાન ચાલીસાનું પાઠ કર્યા હતા. આ પવિત્ર અવસરે મંદિરને ફૂલોના શણગારથી સુંદર રીતે સજાવવામાં આવ્યું હતું અને વિધાનપૂર્વક આરતી ઉતારવામાં આવી હતી. શનિવારનો દિવસ ખાસ કરીને શનિદોષ નિવારણ અને હનુમાનજીની કૃપા મેળવવા માટે અતિ મહત્વનો માનવામાં આવે છે. શ્રાવણ માસમાં શનિવાર હોવાના કારણે ભક્તોમાં વિશેષ ઉત્સાહ અને શ્રદ્ધાનો પ્રવાહ જોવા મળ્યો હતો. સંખ્યાબંધ ભક્તોએ પોતાના કુટુંબ સાથે આવી ભક્તિમય વાતાવરણમાં ભાગ લઈને ધાર્મિક આનંદ અનુભવ્યો હતો. શ્રદ્ધાળુઓ અને મંદિરમાં સેવા આપતા મહારાજનું કહેવું છે કે શ્રાવણ માસમાં ભગવાન શિવ તેમજ તેમના પરમ ભક્ત હનુમાનજીની પૂજા કરવાથી માનસિક શાંતિ, આરોગ્ય અને આશીર્વાદ મળે છે. આવી ધાર્મિકતાથી પરિપૂર્ણ ભક્તિપૂર્ણ ઘટનાઓ સમાજમાં આસ્થાનો સંચાર કરે છે અને આધ્યાત્મિકતા તરફ લોકોનું મન એકાગ્ર બનાવે છે.
પાવન અને પવિત્ર માસ એટલે શ્રાવણ માસ. શ્રાવણ માસની અંદર દરેક વ્યક્તિ એક શ્રદ્ધાની સાંકળ સાથે જોડાયેલું હોય છે. એમ ધારવામાં આવે છે કે આ સમયકાળની અંદર, આ માસ દરમિયાન અનેકો ભક્તો, શ્રદ્ધાળુઓ ભગવાનની પ્રાર્થના કરે છે, આરાધના કરે છે, સાધના કરે છે. એટલું જ નહીં, આ મહિના દરમિયાન અનેકો પ્રકારના વ્યસનોથી પણ મુક્ત થાય છે. એમ કહેવાય છે કે આ શ્રાવણ માસ પવિત્ર માસ હોવાના કારણે જે વ્યસનમાં જોડાયેલા હોય વ્યક્તિઓ અને જે અક્ષભક્ષ ભોજન લેતા હોય તે પણ શ્રાવણ માસને ખૂબ જ આદર આપે છે અને એની પવિત્રતાને સમજે છે. એવો પાવન શ્રાવણ માસની અંદર હરણી ભીડભંજન હનુમાન મંદિરની અંદર હજારોની સંખ્યામાં લોકો દર્શને આવે છે અને સવારથી આજે ભીડભંજનના દર્શન કરવા માટે વહેલી સવારથી લોકો આવ્યા છે. એટલું જ નહીં, હનુમાનજી પાસે આવી હનુમાન ચાલીસાના પાઠ કરે છે, સુંદરકાંડના પાઠ કરે છે, રામ નામનું કીર્તન કરી હનુમાનજીને રીઝાવે છે અને કહે છે, હે પ્રભુ, કલયુગના એક જાગૃત દેવ તમે છો, તો દરેક આધિ વ્યાધિ ઉપાધિ દરેકની દૂર કરો, વિશ્વનું કલ્યાણ કરો, વ્યક્તિનું કલ્યાણ કરો અને સમગ્ર દેશને એવા આશીર્વાદ આપો કે એના કોઈ પણ આધિ વ્યાધિ એના જીવનની અંદર અને દેશ ઉપર ના આવે. અને આજે શ્રાવણના પ્રથમ શનિવારે ભક્તો આવી પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે હનુમાન.